આવા મોટા મહારાજ મળ્યા પછી આપણને આ પેલું આપણે આપણું સ્વરૂપ ઓળખતા નથી, અને એ સ્વરૂપ નથી ઓળખાતું એ જ દેહાધ્યાસ છે, દેહાભિમાન છે, દેહ ભાવ છે. દેહ ભાવ કો, દેહાધ્યાસ કો, દેહાભિમાન કો, જગત કો, વાસના કો, કારણ શરીર કો, અજ્ઞાન કો, મૂળ અજ્ઞાન કો, એ બધાનો અર્થ આ થાય છે. દેહ ભાવ, દેહ ભાવ, દેહાધ્યાસ, દેહાભિમાન, દેહ દ્રષ્ટિ, અવરભાવ, આ બધા એક જ શબ્દો છે. હો, ચોખા કો, ચાવલ કો, રાઈસ કો, બધું શબ્દ એક જ છે, વસ્તુ એક જ છે, નામ જુદા જુદા છે. આ બધાનો અર્થ શું? આ શબ્દોનો અર્થ શું? જ્યાં જ્યાં વચનામૃતમાં આ શબ્દ આવે તેનો અર્થ શું? તો અર્થ લખી નાખો, એક જ લીટીનો અર્થ છે. આ દેખાતું શરીર દેહ, આ દેખાતું શરીર દેહ, તે જ હું છું. પછી એ શરીર સ્થૂળ સૂક્ષ્મને કારણ એ બધું એને આપણે હું માની લીધું છે. જે નથી દેખાતું એ હું માની લીધું છે. આ શરીર તે હું છું એ જે માની લીધું, એવું જે અજ્ઞાન, એવું જે અજ્ઞાન એ જ દેહ ભાવ. એવું જે અજ્ઞાન, અજ્ઞાન છે. અને અજ્ઞાને કરીને આપણને અનાદિમુક્ત કર્યા છતાં આપણે ક્યાં રહીએ છીએ? દેહમાં રહીએ છીએ. અને એટલે કીર્તનમાં લખ્યું કે અજ્ઞાને કરી માયા ગામમાં રહ્યા હતા. શું શબ્દ લખ્યો? કે અજ્ઞાને કરીને માયા ગામ, માયા ગામ એટલે સમજ્યા કયું ગામ? આ દેહરૂપી ગામ, આ માયા ગામ છે. અજ્ઞાને કરીને આજ સુધી આપણે માયા ગામમાં રહ્યા હતા. હવે માયા ગામમાંથી બહાર નીકળી જાઓ અને કયા ગામમાં રહેવા જાઓ? પેલા મૂર્તિ ગામમાં. કે અજ્ઞાને કરી માયા કામમાં રહ્યા હતા, જડ દુઃખ મિથ્યા દેહા દીકમાં ફસ્યા હતા. આ જડ દુઃખ મિથ્યા દેહાદિક એટલે કે આ મારો સંબંધી ને આ મારું કુટુંબ ને આ મારો પરિવાર ને હું કામી ને હું ક્રોધી ને હું લોભી ને હું માની ને આ દેહાદિક ભાવો જે આપણને પીડે છે એમાં રહ્યા છીએ. અને એ પીડાઈએ છીએ એનું કારણ શું છે? કે માયા ગામમાં રહ્યા છીએ એટલે, દેહરૂપી ઘરમાં હજુ બેઠા છીએ એટલે આપણને એ વિષય પીડે છે, માયા નડે છે. પરંતુ એનાથી જુદા પડી જાઓ. આપણે એટલે તો અરીસામાં જોઈને બોલીએ છીએ, હું જાડો થઈ ગયો ને હું પાતળો થઈ ગયો. તમારું શરીર જાડું થઈ ગયું છે, તમારું શરીર પાતળું થઈ ગયું છે, તમે કાળા નથી થયા, તમારું શરીર કાળું ને ધોળું છે. તમે શરીરથી તદ્દન જુદા છો. આત્માને આત્માને અનાદિમુક્ત કરી દીધો છે. મુક્ત એ ભાવમાં આવતા શીખો, એને કહેવાય મુક્ત ભાવ. અને પેલો કહેવાય દેહ ભાવ. હા, આને કહેવાય મુક્ત ભાવ, કે હવે હું મૂર્તિ ગામમાં રહેનારો અનાદિમુક્ત છું. એ ભાવમાં રહેતા શીખો. સત્સંગ કોને કહેવાય? સત એવા જે પરમાત્મા, સત એવો જે આત્મા અને સત એવા જે પરમાત્માનો સંગ. છેલ્લાનો 39મો વચનામૃતમાં મહારાજ બોલ્યા છે, એનો સંગ.
એટેચમેન્ટ, જોડાણ, એને કહેવાય સત્સંગ. આત્માને પરમાત્માનો સંગ કરવાનો છે, એમાં દેહ વચ્ચે નથી આવતો. દેહથી જુદો પડે એને જ આત્મા કહેવાય. અને આત્માને પરમાત્માનો સંગ, એનું નામ સત્સંગ કર્યો કહેવાય. ખાલી આપણે બેઠા અને ભક્તિ કરીને એ સત્સંગ નથી. અને બંનેનો રોમ રોમપણે સંગ એટલે કે અનાદિમુક્તની સ્થિતિ, એ કહેવાય કારણ સત્સંગ. સત્સંગ અને કારણ સત્સંગમાં ફેર આટલો, માત્ર આત્માનો પરમાત્મા સાથે જોડાણ કરવાનો આગ્રહ એ કાર્ય સત્સંગ, માત્ર સત્સંગ. પરંતુ આત્માને અનાદિમુક્ત કરીને રોમ રોમપણે મહારાજનો સંગ કરવાનો છે, જોડાણ કરવાનું છે, એને કહેવાય કારણ સત્સંગ. અને આપણું કારણ સત્સંગના બે જ કાર્ય સવારે કહ્યું હતું, એક મહારાજને ઓળખવા અને બીજું કાર્ય ઓળખ્યા પછી મહારાજમાં જોડાવું. એટલે મહારાજનો રોમ રોમપણે સંગ કરવો, રસબસ ભાવે સંગ કરવો, મહારાજના સુખમાં ઓતપ્રોત થવું, એને કહેવાય જોડાયા કહેવાય. અને એ કહેવાય કારણ સત્સંગ, અનાદિમુક્તની સ્થિતિ. જીવાત્મા એ પણ આપણા દેહના સંગે કરીને, આ દેહનું 57નું ટોળું છે અને એના સંગે કરીને એને દેહાધ્યાસ થઈ ગયો છે. પેલાને જેમ બકરાધ્યાસ થઈ ગયો એમ આપણને કે શું થઈ ગયું? દેહાધ્યાસ થઈ ગયો. અને દેહાધ્યાસ થઈ ગયો એટલે આ મારી મમ્મી ને આ મારા પપ્પાને, હું પટેલ ને હું બ્રાહ્મણ ને હું રમેશભાઈ ને હમણાં કહ્યું ને બધું, આ બધું આપણને જીવમાં બેસી ગયું. બે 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 ચાલુ થઈ ગયું. અને આપણે શું ખાતા થઈ ગયા? ખડ ખાતા થઈ ગયા, ઘાસ ખાતા થઈ ગયા. ઘાસ એટલે શું? પંચ વિષયના આસક્ત થઈને ફરવું એ ઘાસ કહેવાય. પંચ વિષયમાં પ્રીતિ કરવી એ ઘાસ કહેવાય. મહારાજે હમણાં જે મધ્યના 57માં જે વસવસો કાઢ્યો છે, મહારાજે પોતાનો ઉકળાટ કાઢ્યો એ આ હતો. ભાઈ, એ આપણને એમાં આસક્તિ થઈ ગઈ છે, એનું કારણ જ આ દેહાધ્યાસ છે. અને એટલા માટે મુક્તો આપણે દેહાધ્યાસને ખોટો કરીને મહારાજમાં પ્રીતિ કરવી છે, જોડાવવું છે. એટલે જેમ મહારાજના સ્વરૂપને ઓળખવું ફરજિયાત છે, એમ આપણે આપણા સ્વરૂપને ઓળખીને બસ દેહ નહીં હું મુક્ત અનાદિ, આ વાત નિરંતર અનુસંધાનમાં લેવી પડશે અને કેળવવી પડશે. શું? દેહ નહીં હું મુક્ત અનાદિ, અખંડ મનન રખાવજો, બસ રસબસ કરીને મૂર્તિમાં રાખ્યા મારા જજ ઠરા ઠસાવજો. આ દેહને વિશે કોઈ ભાવ જે કંઈ છે એ બધો અવરભાવ છે. અવરભાવ એટલે દેહ ભાવ. કાર્ય સત્સંગની ભાષામાં દેહ ભાવ કહેવાય અને આપણી કારણ સત્સંગની ભાષામાં શું શબ્દ વપરાય? અવરભાવ. બેનો અર્થ એક જ છે. આ અવરભાવ છે ખોટો છે. પરભાવ એટલે હું અનાદિમુક્ત છું, એ પરભાવ સમજવાનો છે, સમજ્યા? અને એના માટે, અને જો ન સમજાય તો એના બધા રિએક્શન કેવા આવે, શ્રીજી મહારાજના એક બે વચનામૃત આપણે જરા જોઈએ છીએ, બહુ ધ્યાનથી સાંભળજો મુક્તો. શ્રીજી મહારાજનું જેમ પ્રથમનું 20મું કહ્યું કે જે પોતે પોતાના સ્વરૂપને ઓળખતો નથી એ જ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે, ઘેલામાં અતિશય ઘેલો છે, મૂર્ખમાં અતિશય મૂર્ખ છે, નીચમાં અતિશય નીચ છે. શ્રીજી મહારાજ કેવા શબ્દો વાપર્યા છે, કેવા ટાઇટલ વાપર્યા છે. પ્રથમના 23મા વચનામૃતની અંદર મહારાજ શું કહે છે ધ્યાનથી સાંભળજો, એના શબ્દો સાંભળજો.
અને ભગવાનના જે ભક્ત છે તે બે પ્રકારના છે. મહારાજ પોતાના ભક્તની વાત કરે છે કે ભગવાનના ભક્ત, અમારા ભક્ત બે પ્રકારના છે. એમાં એકને તો ભગવાનનો નિશ્ચય તો યથાર્થ છે, મહારાજનો નિશ્ચય તો છે, પરંતુ આપણને બધાને નિશ્ચય છે ને મહારાજનો, પરંતુ દેહાત્મ બુદ્ધિ સોતો ભગવાનનું ભજન કરે છે. મહારાજ એવું કહે છે કે દેહાત્મ બુદ્ધિ સોતો આપણે એ ભજન કરે છે. દેહાત્મ બુદ્ધિ એટલે સમજ્યા ને, દેહ બુદ્ધિ કો, દેહ ભાવ કો, દેહ અભિમાન કો, એના સોતો ભક્તિ કરે છે. અને બીજો ભક્ત કેવો છે કે એને નિશ્ચય પણ છે, મહારાજનો નિશ્ચય પણ છે અને પોતાના સ્વરૂપનો નિશ્ચય પણ છે. એટલે એ શું કરે છે? બીજો તો જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણ અવસ્થા તથા સ્થૂળ સૂક્ષ્મને કારણ એ ત્રણ દેહ, તેથી પર ને ચૈતન્ય રૂપ એવું પોતાના સ્વરૂપને માને છે. એટલે હું ત્રણ દેહથી પૃથક છું, એટલે કે 57ના ટોળાથી હું જુદો છું. અને પહેલાં તો હું દેહ રૂપ દેહ નથી, ચૈતન્ય રૂપ છું, એટલે કે આત્મા છું, એવી રીત માને છે. આ હજુ આપણી સમજણ નથી, આત્માને મહારાજે અનાદિમુક્ત કર્યો છે એ આપણી સમજણ છે, પરંતુ આત્મારૂપ છે એવું માનવાની પ્રાથમિકતા એ કેમ બતાવે છે? એવું પોતાના સ્વરૂપને માને અને તે પોતાના સ્વરૂપને વિશે ભગવાનની મૂર્તિને ધારીને ભગવાનનું ભજન કરે. એટલે કે મહારાજે મારા ચૈતન્ય, હું દેહથી જુદો ચૈતન્ય છું, મારા ચૈતન્ય અનાદિમુક્ત કર્યો છે એવું માનીને જે ભજન કરે, પછી ત્રણ અવસ્થાથી અને ત્રણ શરીરથી પર જે પોતાનું સ્વરૂપ, પોતાનું સ્વરૂપ એટલે આત્માનું, આત્માનું એટલે અનાદિમુક્તનું સ્વરૂપ, તેને અતિશય પ્રકાશમાન ભાળે ને તે પ્રકાશને વિશે અમારી મૂર્તિ જેવી પ્રગટ પ્રમાણ છે તેવી અતિશય પ્રકાશયુક્ત ભાસે, એવી રીતની જે સ્થિતિવાળો હોય, એટલે કે સમજણવાળો હોય, અને એવી રીતની સ્થિતિ જ્યાં સુધી ન થઈ નથી ત્યાં સુધી ભગવાનનો ભક્ત છે અને એને નિશ્ચય છે, તો પણ એને માથે વિઘ્ન છે. બોલો મહારાજ કે અમારો નિશ્ચય હોય પણ જો હજુ પોતાને દેહથી જુદો નહીં માને તો એના માથે વિઘ્ન છે. શ્રીજી મહારાજ કહે છે ફરજિયાત છે. આ બધા દોષ પીડ્યા છે ને આપણને આ બધું શાને લીધે છે? બેટા, આ કામનાઓ રહે છે હજુ શાને લીધે છે? ઈચ્છાઓ, કામનાઓ એટલે ઈચ્છાઓ વર્તે છે શાના માટે, શાને લીધે છે? તો 23મું એ જ રીતે સામે મહારાજ પ્રથમનું 56મું, 23 દુ 56, ડબલ સારી વાત આગળ કરે છે. હા, શું કહે છે મહારાજ 56મા વચનામૃતની અંદર?
મહારાજ કે શાસ્ત્રમાં ચાર પ્રકારના ભક્ત કયા છે, તેમાં જ્ઞાનીને શ્રેષ્ઠ અધિક કયો છે? ચાર પ્રકારના કયા? તો આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની, ચાર પ્રકારના ભક્તો કયા છે અને એમાં જ્ઞાની તે શ્રેષ્ઠ છે. હવે સાંભળજો, ચારેને અમારા સ્વરૂપનો તો નિશ્ચય એક સરખો છે. આ ચારેયને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય તો એક સરખો છે, છતાંય જ્ઞાની શ્રેષ્ઠ કેમ છે? સરખો છે, માટે જ્ઞાની તે કઈ રીતે શ્રેષ્ઠ અને વિશેષ છે? પછી એ પ્રશ્નનો ઉત્તર મુનિએ કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જ્ઞાની છે તે તો બ્રહ્મ સ્વરૂપે વર્તે છે, એટલે મૂર્તિ રૂપે વર્તે છે, એ રૂપે નથી વર્તો. આ જ તફાવત છે, નિશ્ચયમાં તફાવત નથી. એને જ્ઞાનીને શ્રેષ્ઠ એટલે થઈ ગયો કે એ પોતે પોતાનું સ્વરૂપ ઓળખે છે. પોતાનું પેલા ત્રણને મહારાજનું સ્વરૂપ તો ઓળખાણું છે, પરંતુ પોતાનું સ્વરૂપ નથી ઓળખાણું, એટલે એને અજ્ઞાની કીધો. અને આને જ્ઞાની જુદો પડી ગયો કે જે પોતે બ્રહ્મ સ્વરૂપ એટલે મૂર્તિ રૂપે વર્તે છે, માટે એને ભગવાનના સ્વરૂપ વિના બીજી મનમાં કાંઈ કામના રહેતી નથી. કામના એટલે સમજ્યા, કોઈ ઈચ્છા રહેતી નથી. આપણને આ બધી ઈચ્છાઓ રહે છે એનું કારણ શું છે? શું છે? દેહાત્મ બુદ્ધિ સ્વતઃ વર્તીય છે, એટલે કામના રહેતી નથી. ને બીજા જે ત્રણ પ્રકારના ભક્ત છે તેને ભગવાનનો નિશ્ચય તો છે, તોય પણ પોતાને વિશે દેહાત્મ બુદ્ધિ વર્તે છે, તે માટે એને ભગવાન વિના બીજી કામના રહી જાય છે. એનો અર્થ શું? કે જ્યાં સુધી હજુ દેહભાવ સ્વતઃ વર્તાશે ત્યાં સુધી બીજી કામનાઓ રહી જશે. હમણાં જે વસવસો કાઢ્યો ને આપણે કે હજુ અનાદિમુક્ત કર્યા છતાંય તે સ્ત્રીની કામના, પૈસાની કામના, પદાર્થની કામના, ઈચ્છાઓ, પણ એ બધાનું કારણ શું છે? આ દેહભાવ. જ્યાં સુધી દેહભાવ છે ત્યાં સુધી એને કામના રહી જાય છે. નિશ્ચય તો છે તોય પણ પોતાને વિશે દેહાત્મ બુદ્ધિ વર્તે છે, માટે એને ભગવાન વિના બીજી કામના રહી જાય છે. તે માટે જ્ઞાનીને બરોબર થતા નથી. એ સારું, ભગવાનના ભક્તને ભગવાન વિના બીજી કોઈ જાતની કામના રહે એ મોટી ખોટ છે. અને એ ખોટ ટાળવા માટેનો ઉપાય કયો? એ ખોટ ટાળવા માટેનો ઉપાય કયો? દેહથી પૃથક, હું દેહથી જુદો આત્મા અને મારા ચૈતન્ય અનાદિમુક્ત કર્યો છે. અહમ અનાદિમુક્ત Swaminarayan દાસોસ્મી. મુક્તો આ વિચાર ઉપર જવું જ પડે, ફરજિયાત જવું પડે. હવે મુક્તો આવી જ વાત શ્રીજી મહારાજ આપણને એક પ્રશ્નમાં મહારાજ એમ કહે છે કે આ સર્વે દોષ, કામ નડે છે, ક્રોધ નડે છે, લોભ નડે છે, માન નડે છે, ઈર્ષ્યા નડે છે, આ બધાયનું કારણ શું છે? આ બધાય મારા પજવે છે, કનડે છે, નડે છે, એનું કારણ શું છે? તો એનું કારણ લોયાના છઠ્ઠાનો 16મો પ્રશ્ન, લોયાનું છઠ્ઠું વચનામૃત, એનો 16મો પ્રશ્ન મહારાજ શું કહે છે, જરા બધા ધ્યાનથી સાંભળજો.
વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે એવો કયો એક દોષ છે કે જેનો ત્યાગ કરે ત્યારે સર્વે દોષ માત્રનો ત્યાગ થઈ જાય? અને એવો કયો એક ગુણ છે કે એક આવે સર્વે ગુણ આવે? ત્યારે એનો ઉત્તર પણ પોતે કર્યો, જે દેહાભિમાન રૂપી દોષ છે તેમાં સર્વે દોષ રહ્યા છે. દેહાભિમાન એટલે સમજ્યા ને, આ દેહ ભાવ, એ દોષ એક એવો દોષ છે કે એમાં સર્વે દોષ રહ્યા છે. દોષ એટલે સમજ્યા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માદ, માન, ઈર્ષ્યા, બધા દોષ એમાં રહ્યા છે. એ દોષનો ત્યાગ થઈ જાય છે, એ દોષ રહ્યા છે અને એનો ત્યાગ કરે તો સર્વે દોષનો ત્યાગ થઈ જાય છે. અને હું તો દેહથી નોખો જે આત્મા છું અને મારા આત્માને અનાદિ મુક્ત કર્યો છે, એવો જે આત્મનિષ્ઠારૂપ એક ગુણ તે આવે તો સર્વે ગુણ માત્ર આવી જાય છે. બોલો, સર્વે ગુણ માત્ર આવી જાય એવું શ્રીજી મહારાજ આપણા બાપ કહે છે. બોલો, અને સર્વે દોષ ટળી જાય એવું આપણા ઈષ્ટદેવ આપણા મહારાજ કહે છે. છે ઈચ્છા દોષ માત્ર ટાળવાની?
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.